આજે છેલ્લું નોરતું સાહેબ, છેલ્લું નોરતું એટલે રામનવમી, શક્તિ ઉપાસનાના દિવસો સાહેબ. માતાજીના ચાર સ્વરૂપ છે, જેને ચતુર્ભુજા કહેવામાં આવે છે. નારીના પણ ચાર રૂપ છે સાહેબ, સ્ત્રીના, નારીના ચાર રૂપ છે. તમારા ઘરમાં શાંતિ હોય ને, સુખ હોય, ભાઈ વાતું નહીં, નહીતર હું મારું બંધ કરું, બે વાત નહીં મેળવે, એ દોર તૂટે મારો. તમારા ઘરમાં શાંતિ હોય તો લખી રાખજો કે તમારા ઘરની અંદર કોઈ સ્ત્રી પાત્ર સહન કરે છે સાહેબ, તો જ શાંતિ હોય. કાંઈ દીકરી હોય, કા બેન હોય, કા પત્ની હોય અને કા મા હોય. આ શક્તિના ચાર સ્વરૂપ છે સાહેબ. હાવ નાની હોય ને તો કોઈની દીકરી હોય, અને થોડુંક પરિવર્તન થાય સાહેબ એટલે કોકની બેન હોય, અને એમાંથી થોડુંક પરિવર્તન થાય તો કોકની પત્ની બને, અને એમાંથી થોડુંક પરિવર્તન થાય એટલે મા બને છે. લખી રાખો, મા દીકરાના પ્રેમમાં સ્વાર્થ છે, ભાઈ બહેનના પ્રેમ, પણ બાપ દીકરીનો પ્રેમ છે ને સાહેબ નિસ્વાર્થ છે, હાવ નિસ્વાર્થ. દીકરો જન્મે ને સાહેબ એ જ ગામની અંદર એનું સ્મશાન હોય, એ જ ગામમાં, પણ દીકરીનું સ્મશાન ક્યાં હશે કાંઈ નક્કી નથી હોતું સાહેબ. અરે આપણે સુરત જવું હોય, બસની ટિકિટ લખાવવા જઈએ ને તો આપણે કહીએ કે ભાઈ હારા માણસ પાસે મને સીટ આપજો, જેથી કરીને સુરત સુધી મને થાક ન લાગે. પણ દીકરી કોઈ દિવસ બાપને એમ નથી કહેતી કે સારું ઠેકાણું જોઈને મને પરણાવજો, જેથી કરીને મને જિંદગીનો ભાર ન લાગે સાહેબ. આ છે દીકરી સાહેબ. એક બાપની દીકરી મૃત્યુ પામેલી સાહેબ. બાપ છે દીકરીને ખૂબ પ્રેમ કરતો હતો, મૃત્યુ પામી અને બાપ ભાંગી પડ્યો સાહેબ, ખૂબ રોયો. એક રાતે ઊંઘ આવી ગઈ, ઊંઘની અંદર એને સપનું આવ્યું, સપનાની અંદર સ્વર્ગ દેખાણું અને સ્વર્ગની અંદર 14 દીકરીઓ દેખાણી. એ 14 દીકરીમાં પોતાની પણ દીકરી હતી. એ 13 દીકરીના હાથની મીણબત્તી સાહેબ હળગતી હતી, પણ પોતાના દીકરીની હાથમાં જે મીણબત્તી હતી એ ઓલાઈ ગઈ હતી સાહેબ. બાપ પૂછે છે કે બેટા, દીકરી, તેરની મીણબત્તી હળગે ને તારી મીણબત્તી ઓલાય કેમ ગઈ? સ્વર્ગમાં કોઈ તારી મીણબત્તી હળગાવતું નથી? કે બાપુ, સ્વર્ગમાં રોજ મારી મીણબત્તી હળગે છે, પણ તમારા આહુડા એને ઓલવી નાખે છે. બાપુ, તમારા આહુડા જને મારી મીણબત્તીને ઓલવી નાખે છે. બેટા, તારી મીણબત્તી જો ઓલાઈ જતી હોય ને તો જા, આજથી તને વચન આપું છું કે આજ કે કોઈ દિવસ હું આહુડા નહીં પાડું. સાહેબ, જગતજનની જાનકીને જ્યારે જનક રાજાએ વળાવ્યા છે ત્યારે જનક જેવો જ્ઞાની માણસ રહ્યો છે, વિદેહી, અને પાર્વતીને વળાવતી વખતે હિમાલય રોવે છે સાહેબ. 20-20 વર્ષ સુધી બાપના આંગણામાં હરણાની જેમ કૂદી હોય સાહેબ. દીકરીના લગ્ન લેવાય, જ્યાં સુધી જાન ન આવે ને ત્યાં સુધી ફળિયામાં આટા મારતી હોય. અશોક માયક કેમ એમ છે કઈ? પણ જેવી ખબર પડે, કોઈ આવીને વાત કરે કે જાન આવી ગઈ, સાહેબ ગળે ફાપના પાસે ઘૂંઘટો તાણીને બેસી જાય. કોઈએ પૂછ્યું કે આ ઘૂંઘટો શા માટે કાઢે છે? ત્યારે દીકરી જવાબ આપે છે, મારા બાપના આંગણામાં હું 20-20 વર્ષ રમીશું છું. આ દિવાલે લગાવેલા ચાકળા ચંદ્રવા મેં ખોડ્યા છે અને વિદાય થતી વખતે એની મને મોહ માયા ન લાગે ને એટલા માટે હું ઘૂંઘટો તાણું છું. અને જાન આવી જાય. એ જી ઢોલ રે વાગ્યા ને હૈયા રે દડુકી ગયા. ઢોલ ઉપર દાંડી પડે ને તેનું કાળજું ફફડતું હોય છે. અને વરરાજાના વાગ્યા જ્યાં નિશાન રે, ત્યાં તો ઘરમાં રે ફફડું છે કુણું એક કાળ. બેને પીધી રે ચોળી ત્યાં બાળપણ ઉતર્યા અને સાહિલે એ છોડી દીધો એનો સાથ રે. જી ઢોલ રે વાગ્યા ને હૈયા સ્વામી રામતીર્થ હિમાલયમાં આટા મારે છે. જ્યાં શ્વાસ લેવામાં તકલીફ પડે એટલી ઊંચાઈ ઉપર પોતે આટા મારે. બની ગયેલો બનાવ, એક વૃદ્ધ પુરુષ એને હામો મળે છે. એ દાદાએ પોતાના ખંભા ઉપર એક બાળક તેડેલું છે, પણ દીકરો છે કે દીકરી છે નક્કી નથી થતું સાહેબ. સ્વામી રામતીર્થ કહે છે કે દાદા, તમે વૃદ્ધ છો, તમે થાકી ગયા છો, લાવો ને થોડી વાર તમારા બાળકને હું તેડી લઉં. તો કહે છે કે દાદાની આંખમાં દડ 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 આહુડા ચાલુ થયા છે. સ્વામી રામતીર્થ પૂછે છે, દાદા, મારી વાતનું ખોટું લાગ્યું કાંઈ? કે બાપુ, આ ખંભે બેહાડ્યો છે ને એ મારો દીકરો હોત ને તો મને ભાર લાગત, પણ મારા ખંભે દીકરી બેહાડેલી છે ને કોઈ બાપને સાહેબ દીકરીનો ભાર ન લાગે સાહેબ. સ્વામી રામતીર્થના જીવનમાં બની ગયેલી ઘટના છે. એ જાન આવે ને સાહેબ, હાથમાં મહેંદી લાગે, એ ભલે ઈ તું બોલતી કાલી, એ ઈ સમજુ થઈને સાસ હાલી, એ લાગી એના હાથમાં લાલી, એ બેટી બહુ બાપ વાલી, ઢીંગલા લઈને એ જ દોડતી જે તોય આજ ઊભી દો, ઢીંગલા લઈને દોડતી જે તોય આજ ઊભી દો. પછી માંડવે આવીને મૌન બની ગઈ, ઓલી બેટી નો દે કાંઈ બોલ, એ ઠાકરિયા વાત છે ઠાલી, એ બેટી બહુ બાપ વાલી, પુત્રી પવિત્ર કિયે કુલ દોવ. સાહેબ, અહીંયા દાદ નહીં લખવું પડ્યું કે સાહેબ, કાળજા કેરો કાટ મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કાટ. એવી માં જગતજનની જગદંબાના નોરતા આવે છે. રામનવમીનો તહેવાર, સીતાજીને યાદ કરીએ. ઘણું બોલવાનું મન થાય પણ હજી રાજા બાકી છે. પણ એક ભજન માં જગતજનની જાનકી સીતાજીની દાદ બાપુની રચના છે. કેટલું દુઃખ પડ્યું છે એનો વિચાર કરો. લખમણ ઘડીક તો એવું હારો મારા જોને વીર, કરવી મારે રાઘવ હલડા કેરી વાત. એ તો ભાવો રથને ઠાલો રે, ઠાલો રે. લક્ષ્મણ મન ખાવે અપાયા મને દુઃખ. વનમાં રે દિવસો વિતાયા રે. માંડ મેં જોયા અયોધ્યા કેરા મુખ, પાછા રે વિખૂટા પડાયા રે, એ પાછા રે વિખૂટા પડાયા રે. લખમણ ઘાયલ રે, રદાનો મારો નમેરા, રામની રે રાયે રે જો રે, એના વિયોગી દલડાને મારા રી, જાનકીના દુઃખનો કેજો રે, જાનકીના દુઃખનો કેજો રે. એ જી લક્ષ્મણ મારા રે, રખો કરે મારો રામ. રામના કોણ કરશે રે? એવા સીતાજી વિનાના સુનારા, એ જનનો કોણ ને ડોલશે રે? એ જી લક્ષ્મણ ઘાયલ રદા ઘાલ, ફૂલડાને જાણીને રે સુરે, દાદ કે દલડે વાગ્યા ઘરના ફૂલડાને રે સુરે રે સુરે. રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી.